રાજ્યની સરકારી શાળાઓમાં સતત ગેરહાજર રહેનારા જે શિક્ષકો હતા તેને લઈને ગાંધીનગરથી ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે. 134 શિક્ષકોને રાજ્ય સરકારે બરતરફ કર્યા, મતલબ કાયમી માટે તેમને ટર્મિનેટ કરી દીધા છે. સાથે સૂત્રો જણાવી રહ્યા છે કે આવનારા દિવસોમાં હજી આ સંખ્યા વધી પણ શકે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસથી એક મુદ્દો ખૂબ ચર્ચામાં હતો અને તે મુદ્દો હતો રાજ્યની જે સરકારી શાળા છે તેમાં કેટલાક શિક્ષકો સતત ગેરહાજર રહેતા હતા. ત્યાં સુધીની વાતો સામે આવી હતી કે આ શિક્ષકો છે તે વિદેશ અમેરિકા, લંડન, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં સ્થાયી થઈ ગયા હતા. અહીંની જે સરકારી શાળામાં તે શિક્ષક તરીકે યથાવત હતા. આ ઘટનાને લઈને શિક્ષણ વિભાગ ઊંઘતું ઝડપાયું હતું અને ગુજરાત સરકાર છે તે સફાળી જાગી હતી. ગાંધીનગરથી આદેશો છૂટ્યા હતા અને જિલ્લામાં જે પણ શિક્ષકો સતત ગેરહાજર રહે છે તેમની એક યાદી મંગાવવામાં આવી હતી. આ મામલે આજે સચિવાલયથી મોટા સમાચાર આવ્યા છે અને રાજ્યમાંથી કુલ 134 શિક્ષકોને બરતરફ કરી દેવામાં આવ્યા છે. આ યાદી વર્ષ 2019થી વર્ષ 2022 સુધીની છે. આ વર્ષ દરમિયાન જે શિક્ષકો સતત ગેરહાજર રહ્યા છે તેમને સસ્પેન્ડ નહીં પણ બરતરફ કરવામાં આવ્યા છે. સાથે સચિવાલયના સૂત્રો જણાવી રહ્યા છે કે વર્ષ 2023-24 અને 24-25ની પણ યાદી બની ગઈ છે અને તેમાં પણ જે શિક્ષકો સતત ગેરહાજર છે તેમને પણ આવનારા સમયમાં બરતરફ કરવામાં આવે તેવી એક પ્રબળ શક્યતા દેખાઈ રહી છે. સાથે બીજું એક જે લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે તે લિસ્ટ છેલ્લા 2 વર્ષમાં 3 મહિનાથી વધારે સમય જે શિક્ષકો ગેરહાજર રહ્યા છે તેમની યાદી બની છે 151ની. આ 151 જે શિક્ષકો છે તે 2 વર્ષના ગાળામાં 3 મહિનાથી વધારે સમયથી તે ગેરહાજર છે, જેમાંથી 70 શિક્ષકો છે તે બિન અધિકૃત રીતે સતત ગેરહાજર છે. 60 શિક્ષકો છે તે વિદેશના પ્રવાસે છે. 18 શિક્ષકો ગંભીર માંદગીથી પીડાતા હતા. એમ કુલ 151નો આંકડો છે. રાજ્ય સરકાર આ મામલે હવે સક્રિય બની છે. જે 134 શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે, જેમાં સૌથી વધારે સંખ્યા બનાસકાંઠાની છે, જેમાં 18 શિક્ષકોને બરતરફ કર્યા છે. બીજા નંબરે આવે છે છોટાઉદેપુરના 16 શિક્ષકો, ત્રીજા નંબરે દાહોદના 13 શિક્ષકો, ચોથા નંબરે સુરેન્દ્રનગરના 12 શિક્ષકો અને પાંચમા નંબરે મહેસાણા જિલ્લાના 11 શિક્ષકોને બરતરફ કર્યા છે. એમ કુલ 134 શિક્ષકોને બરતરફ કરતા શિક્ષણ વિભાગમાં હલચલ મચી જવા પામી છે. આ જે ગેરહાજર રહેતા જે ભૂતિયા શિક્ષકો છે તે સતત વિદેશ રહેતા હતા, વિદેશ સ્થાયી થઈ ગયા હતા. અહીંની જે શાળાઓ છે તેમાં શિક્ષકો તરીકે તે ગેરહાજર રહેતા હતા અને આ મામલો જે સતત ચર્ચામાં રહેતો હતો, ત્યારબાદ સરકાર આજે સફાળી જાગી હરકતમાં આવી છે અને નિર્ણય લીધો છે. સચિવાલયના સૂત્રો પણ જણાવી રહ્યા છે કે છેલ્લા 2 વર્ષમાં જે શિક્ષકો હજી ગેરહાજર રહ્યા છે તેમને પણ બરતરફ કરવાની કાર્યવાહીના આદેશ આગામી 1થી 2 દિવસમાં થઈ શકે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.